નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે એમ્પ્લોયબિલિટી સ્કિલ્સના આગળનો જે ટોપિક છે, તમારી જાતને જાણો, know Your Self, એના વિશે અભ્યાસ કરીશું. આપણે અહીંયા જોઈએ તો આ લેસનમાં આપણે શીખીશું જે પહેલો પહેલો મુદ્દો છે પોતાની જાત, સેલ્ફ. પોતાની જાત એટલે સેલ્ફને જાણવાનો શું અર્થ છે, શા માટે આપણે પોતાની જાતને જાણવી જોઈએ. ત્યાર પછી છે તમારી તાકાત શું છે, આપણી સ્ટ્રેન્થ, આપણી તાકાત શું છે, માનવીય ગુણો જેવા કે ગુણવત્તા, ક્વોલિટીઝ એટલે શું, ક્ષમતા એટલે શું, ક્ષમતા એબિલિટીઝ એટલે શું, પ્રતિભા, ટેલેન્ટ એટલે શું. તો આ જે પોઈન્ટ છે એ વિશે આપણે આગળ ડિટેલમાં જાણીશું. અહીં તમને એક પ્રશ્ન પૂછેલો છે કે ટોપ પાંચ એવી ક્રિયા કે વસ્તુ જે કરવામાં તમને આનંદ આવતો હોય એની નોટ બનાવો, જેમ કે ક્રિકેટ રમવું. કે અહીંયા તમારે એક ક્રિએટિવિટી કરવાની છે કે તમને જે વસ્તુ કરવામાં મજા આવતી હોય, કે જે વસ્તુ કરવામાં તમને રસ હોય, જે નવરાશની પળોમાં તમે જે કરતા હોય એવી એક્ટિવિટીઝ, એવી વસ્તુઓ તમારે અહીંયા પાંચ વસ્તુઓની નોટ બનાવવાની છે. અહીં એક એરિસ્ટોટલનું સૂત્ર છે, તમારી જાતને જાણવી એ બધા શાણપણની શરૂઆત છે. મતલબ કે તમે જ્યારે તમારી તમારા વિશે જાણો છો કે હું શું છું, હું કયું કાર્ય કરવામાં મને મજા આવે છે, તો તમે તમારું જે ડેવલપમેન્ટ છે, જે તમારું કેરિયર છે એ સારી રીતે આગળ વધારી શકો છો. તો આપણે હવે એક પછી એક જે ટોપિક છે એમના વિશે આપણે જાણીશું. આગળ જઈએ તો ચાલો આપણે તમારી જાતને જાણોનો અર્થ શું છે તેના વિશે જાણીએ. તો અહીં તમે જાણી શકો જોઈ શકો છો કે તમારી જાતને જાણવી એ તમારી જાત વિશેનો સ્પષ્ટ ખ્યાલ છે. મતલબ એ થયો કે આપણે પોતાની જાતને જાણતા હોઈએ તો આપણને આપણી વિશે, આપણા વિશે, આપણી જાત વિશે સ્પષ્ટ ખ્યાલ હોય. એનો મતલબ એ થયો કે આપણે શું કરવા માંગીએ છીએ, શું નબળાઈઓ છે, શું શક્તિઓ છે, શું માન્યતાઓ છે, આપણી આપણી પ્રેરણાઓ શું છે, આપણા મૂલ્યો શું છે, એમના વિશે તમને લગભગ ખ્યાલ હોવો રહ્યો. અહીંયા જો અહીં તમે જોઈ શકો છો તમારું વ્યક્તિત્વ, તેમાં શક્તિઓ, નબળાઈઓ, વિચારો, માન્યતાઓ, પ્રેરણા, મૂલ્યો અને આકાંક્ષાઓ સામેલ છે. તે આપણા વ્યક્તિગત અને વ્યવસાયિક જીવનને આકાર આપી શકે છે. મતલબ એ થયું કે તમારી અંદર તમારું જે વ્યક્તિત્વ છે એની અંદર તમારી શક્તિઓ હોય છે, અમુક વસ્તુઓ તમે સરસ રીતે કરી શકો છો, અમુક વસ્તુઓમાં તમે નબળા હોય. તમારા વિચારો, તમે કઈ રીતે વિચારો છો, નેગેટિવ છો કે પોઝિટિવ છો, માન્યતાઓ, તમારી માન્યતાઓ શું છે, પ્રેરણા, તમે કોની જોડેથી પ્રેરણા લો છો, તમારા મૂલ્યો, એથિક્સ શું છે, તમારી આકાંક્ષાઓ, તમારી ઈચ્છાઓ શું છે, એ તમારા જે વ્યક્તિગત જીવન છે અથવા તમારું જે વ્યવસાયિક જીવન છે એને આકાર આપી શકે છે. વ્યક્તિગત એટલે પર્સનલ, જે તમે સામાજિક જીવન જીવો છો અથવા તમારું જે ફેમિલી જીવન છે એ આપણું વ્યક્તિગત જીવન થશે. અને જે વ્યવસાયિક જીવન, વ્યવસાયિક જીવન એટલે તમારું એવું જીવન જે તમે કામ કરવા જ્યાં જાઓ છો, જ્યાં જે કંપનીમાં કામ કરવા જાઓ છો અથવા જે સરકારી ઓફિસમાં કે જે સ્થળે તમે કામ કરવા જાઓ છો અને જે તમારું ત્યાંનું જે જીવન છે એને આપણે શું કહીશું, વ્યવસાયિક જીવન. હવે જે તમે તમારી શક્તિને આધારે તમારું વ્યક્તિગત જીવન અને વ્યવસાયિક જીવનનું નિર્માણ કરી શકો કે સુધારી શકો છો.
આપણી શક્તિ અને આપણી શક્તિના આધારે આપણે શું કરી શકીએ એના આધારે આપણું વ્યક્તિગત જીવન અને વ્યવસાયિક જીવનનું નિર્માણ કરી શકીએ છીએ. જો તમે તમારી જાતને જાણતા હો તો તમને ખબર હશે કે હું શેમાં સ્ટ્રોંગ છું, શેમાં નબળો છું, તેમજ તમારી પસંદગી કે ના પસંદગી વિશે પણ જાણતા હોવ છો, જેથી વ્યક્તિગત જીવન કે વ્યવસાયિક જીવનના નિર્ણયો તમે જાતે લઈ શકો છો. તમારી જાતને તમે થોડો ખ્યાલ હોય તમારી જાત વિશે તો તમને ખ્યાલ હશે કે હું આ વસ્તુ કરી શકું છું, આ વસ્તુ સારી રીતે થાય છે મારી અંદર, આ વસ્તુમાં હું બહુ બેસ્ટ છું. તો એ વસ્તુ તમે તમારો જે સ્ટ્રોંગ પાસા છે તમારી જીવનના એના વિશે તમે જાણતા હશો. અને એ રીતે જ તમે અમુક વસ્તુમાં બહુ ઇમોશનલ હશો, અમુક વસ્તુમાં તમે ઇનસિક્યોર ફીલ કરતા હશો, તો નબળા હશો અમુક ફિલ્ડમાં, તો એ તમે એ બી તમે જાણતા હશો. અને તમારી પસંદગી શું છે, તમને શું ગમે છે, શું નથી ગમતું, જેથી કરીને આ બધી વસ્તુ તમારી તમારું વ્યક્તિત્વને સ્ટ્રોંગ બનાવે છે અને તમારું જે જીવન છે, તમારું વ્યવસાયિક જીવન અને વ્યક્તિગત જીવનને જે તમારે જે તમે નિર્ણયો લો છો એના આધારે એ એના લીધે તમે તમારું જીવન આગળ વધારી શકો છો. આગળ જઈએ. હવે તમારી જાતને જાણવા આ પ્રશ્નો પોતાને પૂછો. આપણે પોતાની જાતને જાણવી હોય તો કઈ રીતે જાણી શકાય? તો એક અહીંયા એક પ્રશ્નાવલી છે, એ તમારી પ્રશ્નાવલીના ઉત્તરો તમારે જાતે પોતાની જાતને પૂછીને આપવાના છે. તો પેલું છે, મને શું કરવાનું ગમે છે? એ પહેલો પ્રશ્ન છે કે તમે તમારી જાતને પૂછો કે મને શું કરવાનું ગમે છે. મને લખવાનું ગમે છે, મને વાંચવાનું ગમે છે, મને ગાવાનું ગમે છે, મને દોડ એથ્લીટ્સ જે ગેમ છે એ એવી બધી ગેમ્સ રમવાની ગમે છે, મને ક્રિકેટ રમવું ગમે છે, ફૂટબોલ રમવું ગમે છે. આવા પ્રશ્નો પોતાની જાતને પૂછો અને એના પ્રશ્નોનો જવાબ પોતે જાતે આપો. મારા સપના શું છે? મારા વિશે મારી સૌથી મોટી ટીકા શું છે? મેં કરેલી કેટલીક ભૂલો શું છે? આપણે અમુક વખતે ભૂલો આપણે વારે ઘડીએ ભૂલો વારે ઘડીએ ભૂલો કરતા હોઈએ છીએ, પણ એ ભૂલોમાંથી આપણે શીખતા નહીં હોતા. અને એટલે જ આપણે અહીંયા આપણે જે કેટલીક ભૂલો છે એ તમારે જોવાની છે અને એ ભૂલ ફરી ના થાય અને એ ભૂલમાંથી આપણે શીખવાનું છે. અન્ય લોકો મને કેવી રીતે સમજે અને જાણે છે, ભવિષ્યમાં લોકો મને કેવી રીતે સમજે અને જાણે તેવું હું ઈચ્છીશ, મારો આદર્શ કોણ છે, મને મારો વારસો કેવો હોવો જોઈએ. આ બધા પ્રશ્નોના જવાબ તમારે જાતે શોધીને તમારી જાત સાથે પૂછીને લખવાના છે અને તમે તમારે તારણ કરવાનું છે કે હું કઈ રીતે કઈ કયા ફિલ્ડમાં સ્ટ્રોંગ છું અને કયા ફિલ્ડમાં નબળો છું. આગળ જઈએ તો હવે જોઈએ કે એબિલિટીઝ અને ઇન્ટરેસ્ટ એના વચ્ચે જે ડિફરન્સ છે. એબિલિટી એટલે ક્ષમતા અને ઇન્ટરેસ્ટ એટલે રુચિ અથવા રસ, એ વિશે આપણે જોઈએ. એબિલિટી એટલે કોઈ કાર્ય પૂર્ણ કરવાની માનસિક અથવા શારીરિક શક્તિ, એનો અથવા એનું મિનિંગ થાય છે યોગ્યતા અથવા ક્ષમતા. કોઈ કાર્ય તમને કોઈ કાર્ય પૂર્ણ કરવાની માનસિક અથવા શારીરિક સ્થિતિ, કોઈ ઉંમર પ્રમાણે તમારી માનસિક અથવા શારીરિક શક્તિ અલગ અલગ હોય છે. જે નાના આજે દસમા ધોરણનો છોકરો છે એ જે કાર્ય કરી શકે એ પાંચમા ધોરણનો છોકરો ના કરી શકે, તો એ જે કાર્ય કરવાની ક્ષમતા છે, માનસિક સ્થિતિ છે, એ તમારી એબિલિટીઝ છે. એવી વસ્તુઓ જેમાં આપણે કાર્ય કરવામાં સારા છીએ, એટલે મતલબ સ્કિલ્સ, એવી વસ્તુઓ કે જેમાં આપણે કાર્ય કરવામાં સારા છે, કે તમને એ વસ્તુઓ કરવી ગમે છે, એમાં મજા આવે છે, તો અને એ વસ્તુઓ તમને સારી રીતે એની અંદર કરી શકો છો. આપણી ક્વોલિટીના લીધે બીજા આપણને પસંદ કરતા હોય છે. તમે જે કંઈક વસ્તુ બનાવો છો એની સરસ ગુણો, ક્વોલિટી અને તમારી અંદર રહેલા જે ગુણો છે, ક્વોલિટી છે, તમારી પ્રામાણિકતા છે, તમારા તમારું સાચા બોલો છે, તમારી કરુણા છે, આ બધી જે તમારી માનવીય ગુણો છે એના લીધે તમને પસંદ કરતા હોય છે. આપણી સાથે કામ કરવાની ઈચ્છા ધરાવતા હોય છે. તમે તમારી જાત સાથે પ્રામાણિક હોય, તમારું વ્યક્તિત્વ પ્રામાણિક હોય, સારું હોય, જેથી કરીને બીજા લોકો તમારી સાથે કામ કરવાની ઈચ્છા ધરાવતા હોય છે. એની સામે જોઈએ તો ઇન્ટરેસ્ટ, રુચિ અથવા રસ. વ્યક્તિ અથવા વસ્તુ વિશે વધુ જાણવામાં, તેના વિશે સાંભળવામાં અથવા તેની સાથે જોડવામાં રસ, ઈચ્છા, દિલચસ્પી હોય. ખ્યાલ આવે છે કે વ્યક્તિ અથવા વસ્તુ વિશે વધુ જાણવાની ઈચ્છા થાય, તેના વિશે સાંભળવામાં ઈચ્છા થાય અથવા તેની સાથે જોડવામાં ઈચ્છા થાય, તો એ આપણે શું તે કહીશું એને? ઈચ્છા, દિલચસ્પી અથવા રસ. તમને ગમે તેવી પ્રવૃત્તિઓ કરવામાં મજા આવતી હોય એને આપણે શું કહીશું? રુચિ અથવા રસ. તમને મજા આવે એવી પ્રવૃત્તિઓ કરતા હો, એવી વસ્તુઓ, પ્રવૃત્તિ જે કરવાથી ખુશી મળે આપણને, એવી એક્ટિવિટીઝ કરતા હોઈએ, વસ્તુઓ આપણને એવી ગમતું હોય કે જેનાથી આપણને ખુશી મળતી હોય, એ આપણો ઇન્ટરેસ્ટ છે. એવું કાર્ય કે જેમાં તમે તમારા ફ્રી સમયમાં કે નવરાશની પળોમાં કરતા હોય. ફ્રી સમય આપણે બેઠા હોઈએ ઘર બેઠા અને ફ્રી સમય આપણને મળતો હોય ત્યારે જે કાર્ય કરવાનું ગમે એને આપણે શું કહીશું? ઇન્ટરેસ્ટ અથવા રુચિ. અને તમે ચિત્ર જોઈ શકો છો, એબિલિટીઝની અંદર એટીટ્યુડ છે, નોલેજ છે, સ્કિલ છે, આ બધી વસ્તુ એબિલિટીઝની અંદર આવશે. જ્યારે રુચિ, રુચિની અંદર તમારે રાઇટિંગ છે, લખવું, બ્લોગિંગ છે, પોડકાસ્ટિંગ છે, માર્કેટિંગ કરવું, નવી નવી ભાષાઓ શીખવી, ફોટોગ્રાફી કરવી, ટ્રાવેલિંગ કરવું, આખી દુનિયા ફરવી, ઘૂમવું, ફરવા જવું, ચિત્રકામ કરવું અને તમારા શરીરને સ્વસ્થ રાખવું, યોગા કરવા, કસરત કરવી, આ બધી વસ્તુ તમારી રુચિ, રસ દર્શાવે છે. તો અહીંયા તમને આ કોન્સેપ્ટમાં ખ્યાલ આવી ગયો હશે કે એબિલિટી અને ઇન્ટરેસ્ટ એટલે આ જે એબિલિટીઝ અને ઇન્ટરેસ્ટ છે એ જે આ જે કોન્સેપ્ટ છે એમના વિશે તમને હું આશા રાખું છું કે ખ્યાલ આવી ગયો છે કે આપણી એબિલિટીઝ, આપણી ક્ષમતા શું છે, આપણે શું કરી શકીએ છીએ અને આપણને શું કરવું ગમે છે એ વિશે તમને આ જે ટોપિક છે એમના વિશે ખ્યાલ આવી ગયો હશે. તો આગળ જઈએ તો અહીં તમને એક્ટિવિટીઝ આપી છે. My identity, મતલબ કે મારી ઓળખનો એક તમારે કાર્ડ બનાવવાનો છે. એની અંદર આવી રીતે એક ડિઝાઇન કરીને તમારે તમારું એક આઈડેન્ટિટી, તમારી શું ઓળખ છે એમના વિશે અહીંયા તમારે લખવાનું છે. My culture background છે, my physical features છે, my hope, મારી આશાઓ અને ડ્રીમ્સ, my strength શું છે, significant people in my life, my identity, my belief and values, તમારી માન્યતાઓ, તમારી વેલ્યુ શું છે, my favourite hobbies, તમારી હોબી શું છે, એક્ટિવિટીઝ શું છે, આ બધી વસ્તુ તમારે અહીંયા તમારે તમારી જાત વિશે, તમારી ઓળખ વિશે તમારે અહીંયા એક કાર્ડ બનાવવાનો છે. આગળ જઈએ, મારી શક્તિઓ અને નબળાઈઓ, my strength, શક્તિ એટલે સ્ટ્રેન્થ અને નબળાઈઓ એટલે વીકનેસ. તો એ વિશે આપણે ચર્ચા કરીશું. એક પોઈન્ટ છે કે સ્ટ્રેન્થ શું છે અને વીકનેસ શું છે. સ્ટ્રેન્થ એટલે આપણી તાકાત અને વીકનેસ એટલે આપણી જે આપણું જે નબળું પાસું છે આપણી અંદર. તો પહેલાં આપણે સ્ટ્રેન્થ વિશે જોઈએ, આપણી શક્તિઓ, આપણી તાકાત વિશે જોઈએ. પહેલું છે ડેડિકેટેડ, મતલબ કે તમે એક ડેડી કોઈ પણ કામ તમને સોંપવામાં આવે છે અથવા તમે કોઈ કામ કરો છો તો તમે ડેડિકેશનની ભાવના સાથે, એ કામ કરો છો કે ચલો આ મારે કામ પૂરું કરવાનું છે સમય પ્રમાણે અથવા સમય પહેલાં, તો એ તમે એ કામ કરવામાં તમને મજા આવતી હોય તો તમે એ ડેડિકેટેડ છો એવું કહી શકાય. એ તમારી તાકાત છે. પેલું છે, બીજું છે ક્રિએટિવ. ક્રિએટિવ મતલબ કે કંઈક નવું ક્રિએટ કરવામાં તમને મજા આવતી હોય. ફ્લેક્સિબલ છો, તમે ઘણા બધા લોકો સાથે અથવા કામ સાથે ફ્લેક્સિબલ થઈને કામ કરો છો. રિસોર્સફુલ છો, પ્રોબ્લેમ સોલ્વિંગ સ્કિલ છે તમારી અંદર. કોઈક પ્રોબ્લેમ તમારી જોડે આવે છે કે કંઈક એવા પ્રોબ્લેમ્સ જે સોલ્વ નથી થતા, એવા પ્રોબ્લેમને તમને સોલ્વ કરવાનું ગમે છે. Ability to work under pressure, પ્રેશરની અંદર તમે કામ કરી શકો છો. ઘણા લોકો એવા હોય છે પ્રેશર આવી જવાથી એમને કામ સરખી રીતે થઈ શકતું નથી અને કામ સમય પ્રમાણે થઈ શકતું નથી. તો ઘણા એવા હોય છે જે અંડર પ્રેશરમાં ઘણું સારું કામ કરતા હોય છે. બીજું છે ટાઈમ મેનેજમેન્ટ સ્કિલ. આખા દિવસનો જે ટાઈમ મેનેજ છે એ તમે સારી રીતે કરી શકો છો. ટીમ પ્લેયર છો. ઘણા બધા ધારો કે ક્રિકેટ છે, વોલીબોલ છે, એની અંદર ટીમ પ્લેયરની જરૂર હોય છે, તો તમે ટીમ પ્લેયર તરીકે કામ કરો છો. ફાસ્ટ લર્નર છે, ઘણા ઓછા સમયમાં વધુ વાંચીને ઘણું બધું યાદ રાખી શકો છો, તો ફાસ્ટ લર્નર છો. લીડરશિપ સ્કિલ છે, નેતાગીરીના ગુણો છે તમારી અંદર. ટાઈપિંગ સ્કિલ, તમે સારી રીતે ટાઈપિંગ કરી શકો છો. રાઇટિંગ સરસ લખતા તમને આવડે છે, સારા અક્ષર કાઢતા આવડે છે. ડિટર્મિનેશન છે, નિગોશિએશન, એકબીજા સાથે વાર્તાલાપ કરીને એક સારું નેગોશિએશન નિગોશિએશન કરી શકો છો. પછી કોમ્યુનિકેશન છે, એકબીજા સાથે સારી રીતે વાતચીત, સારી રીતે તમારા જે વિચારો છે એ શેર કરી શકો છો. તો આ છે તમારી સ્ટ્રેન્થ. તો તમને ખ્યાલ આવી ગયો હશે કે સ્ટ્રેન્થ એટલે શું. અને એની સામે છે વીકનેસ, મતલબ કે આપણી નબળાઈઓ. તો ડિસઓર્ગેનાઇઝ, આપણે આપણા જીવનમાં મોટે ભાગે ડિસઓર્ગેનાઇઝ હોઈએ છીએ કે કઈ વસ્તુ ક્યાં શું મૂકવી છે, કઈ રીતે કરવી છે, તો આપણે મોટાભાગે ડિસઓર્ગેનાઇઝ હોઈએ છીએ. પછી ઇમ્પેશન્સ, ઇમ્પેશન્સ એટલે ધીરજ વગર આપણે આપણી આપણી અંદર જે કંઈ કામ કરવા કોઈને સોંપ્યું હોય તો આપણને ઇમ્પેશન્સ, ધીરજ રહેતી નથી કે આ ક્યારે થશે, શું થશે. ઇનસિક્યોર હોઈએ છીએ. સેલ્ફ ક્રિટિસિઝમ, પોતાની જાતને કટાક્ષ કરતા હોઈએ છીએ. મલ્ટીટાસ્કિંગ છે, બ્લન્ટ છે, પબ્લિક સ્પીકિંગ છે, સાઈ છે, શરમા શરમાળો. ઘણા બધા લોકો માર્કેટમાં કે પબ્લિકમાં કે ઘણા બધા લોકોની સામે બહાર નથી નીકળી શકતા, વાતચીત નથી કરી શકતા, સાઈ સાઈ પર્સન હોય છે. ટુ ડિટેલ્સ ઓરિએન્ટેડ છે, સેઇંગ નો, ના કહેવાની ઈચ્છા નથી ધરાવતા. અનહેલ્ધી વર્ક અથવા લાઈફ બેલેન્સ છે, મતલબ કે અનહેલ્ધી વર્ક મતલબ કે ગમે તે વસ્તુ ખાઈને તમારું જે જીવન છે, લાઈફ છે, એને બેલેન્સ નથી કરી શકતા. ડેલિગેટિંગ છે, પ્રોસ પ્રોકાસ્ટિનેશન છે, હાર્ડ સ્કિલ છે, માઇક્રો મેનેજિંગ છે. તો આ બધી વસ્તુ જે છે એ તમારે વીકનેસની અંદર આવશે. તો હું આશા રાખું છું કે આ સ્ટ્રેન્થ શું છે અને વીકનેસ શું છે એ તમે જોઈ ગયા છો અને આ પરથી તમે તારણ કાઢી શકો છો કે મારી અંદર આમાંથી કઈ વસ્તુ છે, સ્ટ્રેન્થમાં હું કઈ જગ્યાએ આવું છું અને વીકનેસમાં મારી મારી જગ્યા ક્યાં છે. તો આગળ જઈએ, હું કેવી રીતે મારી નબળાઈઓ દૂર કરીશ? તો આપણે ધારો કે જે સ્ટ્રેન્થ સ્ટ્રેન્થ છે આ જે છે એ તો આપણા માટે પોઝિટિવ વસ્તુ છે, પણ આ જે વીકનેસ છે, વીકનેસ એ આપણે એને એક એક સારી પ્રક્રિયા કરીને એને આપણે દૂર કરી શકીએ છીએ. તો એની એ જ બાબતમાં આપણે જોઈએ કે હું કેવી રીતે મારી નબળાઈઓ દૂર કરી શકીશ. How will I overcome my weaknesses? તો એમાં એની અંદર તમારે સાત પોઈન્ટ છે, એ તમારે સાત પોઈન્ટ તમારે જોવાના છે, જેથી કરીને તમારી જે વીકનેસીસ છે, નબળાઈઓ છે, એને તમે દૂર કરી શકો છો. તો પેલું છે, તમારી નબળાઈઓ શું છે તે પહેલાં સમજો, પછી તેને સુધારો. પહેલાં આપણી નબળાઈઓ શું છે, વીકનેસ શું છે, આપણે કઈ જગ્યાએ નબળા પડીએ છીએ એને પહેલાં તમારે જાણવાનું છે. અને પછી ધારો કે તમને વાત કરતા નથી આવડતું એકબીજા સાથે કે શરમ આવે છે, તો તમારે એ પહેલાં તારણ કાઢીને કે કઈ રીતે હું વાત કરી શકું, એના માટેના જે કોર્સિસ ચાલે છે કોમ્યુનિકેશનના, એ કોર્સ જોઈન કરીને તમે એને સમજીને પછી સુધારી શકો છો. તમારી સપોર્ટ સિસ્ટમ કોણ છે, તમારી પાછળ કોણ છે, ફેમિલી, તમારા મિત્રો, એ સપોર્ટ સિસ્ટમ તમારે જાણવાની છે. તમારી જાતને સુરક્ષિત શિક્ષિત કરો. શિક્ષિત મતલબ કે તમે જ્યારે ભણો છો, ગણો છો અને તમને એક સારું એવું માઇન્ડ, લોજિકલ માઇન્ડ તમે તૈયાર કરો છો, તો તમે તમારા જાતને શિક્ષિત કરવામાં પ્રથમ તો ખાસ જરૂરી છે. બીજું છે, તમારા માટે ધ્યેયો ધ્યેયો બનાવો અને તેમને પૂરા કરવા માટે કામ કરો. તમારે કંઈક આગળ જે કંઈક બનવું છે, ધારો કે તમારે પોલીસ બનવું હોય કે કોઈક એવી ડૉક્ટર, એન્જિનિયરિંગ કે કોઈક સારા બિઝનેસમેન બનવું હોય, તો એના માટે ધ્યેય બનાવવું જરૂરી છે અને એ ધ્યેયને પ્રાપ્ત કરવા માટે તમારે એના માટે કામ કરવું જરૂરી છે. નાની સિદ્ધિઓની ઉજવણી કરો. આપણે મોટે ભાગે બહુ મોટી એક પ્રસિદ્ધિઓ મળતી હોય, બહુ મોટી સફળતા મળતી હોય ત્યાં સુધી આપણે ઉજવણી કરતા નથી. તો નાની નાની સિદ્ધિઓ, નાની નાની વસ્તુ, કંઈક વસ્તુ તમને એવું ગમે કે હા, આ મેં કરી છે, તો તમે એને એની ઉજવણી કરો, એને સેલિબ્રેટ કરો, જેથી કરીને તમને કોન્ફિડન્સ આવે. તમારામાં જે સારા ગુણો છે તેને ભૂલશો નહીં. તમારી અંદર પ્રામાણિકતાના, સારાપણાના કે પછી કરુણાના કે એકબીજાને મદદ કરવાના, કેરિંગના જે ગુણો છે એને તમારે જાળવી રાખવાના છે. એવા લોકો સાથે કામ કરો જે તમને સારી રીતે જાણે છે અને શીખવાડે છે. તમે જ્યારે કંઈક ફિલ્ડ વર્ક કામ કરો છો, કોઈ કંપનીમાં કામ કરો છો કે તમારે તમારી શોપમાં કામ કરો છો, તો એવા લોકો સાથે રહો જે તમને આગળ વધારવા માટે, આગળ તમને પહોંચાડવા માટે કે આગળ તમને મોકલવા માટે તમને સારી રીતે જાણતા હોય અને તમને સારી રીતે શીખવાડતા હોય. તો હું આપણે અહીંયા જોઈ ગયા કે કેવી રીતે આપણી નબળાઈઓ દૂર કરી શકાય છે. આ સાત પોઈન્ટ ખાસ યાદ રાખવાના, જેથી કરીને તમારી જે નબળાઈઓ છે એને તમે સમજો, પારખો અને એને દૂર કરી શકો છો. આગળ જઈએ, અહીંયા એક્ટિવિટી ટાઈમ છે. અહીં તમારે આઈડેન્ટિફાઈ your strength. અહીંયા તમને ત્રણ વસ્તુ આપી છે, ક્વોલિટી આપી છે, ટેલેન્ટ છે અને સ્કિલ અથવા એબિલિટીઝ છે. આની અંદર તમારે જોવાનું છે કે જો ક્વોલિટી, ધારો કે ઓનેસ્ટ છે, તમે પ્રામાણિક છો, તો તમારે અહીંયા ટીક માર્ક કરવાનું છે. ટેલેન્ટની અંદર તમે સરસ ગાઈ શકો છો, તો તમારે સિંગરની અંદર ટીક કરવાનું છે. સ્કિલ એબિલિટી, જે કંઈક તમે કરી શકો, ધારો કે તમે ઇંગ્લિશ સારી રીતે બોલી શકો છો, તો અહીંયા તમારે ટીક કરવાનું છે. એ રીતે તમારી અંદર આ ક્વોલિટી છે, ટેલેન્ટ છે, સ્કિલ છે, એબિલિટી છે, એ તમારી અંદર છે કે નથી અહીંયા ચેક કરવાની છે. જે તમારી વસ્તુ તમારી અંદર હોય એની સામે ટીક કરવાની છે. ધારો કે હું સારો આર્ટિસ્ટ નથી તો અહીંયા હું ચોકડી કરીશ. ધારો કે હું ગુડ લીડર નથી તો અહીંયા ચોકડી કરીશ. ધારો કે હું સરસ ઇનોવેટિવ કંઈ કંઈ નવા નવા કામો કરું છું તો અહીંયા હું ટીક માર્ક કરીશ. તો આ રીતે તમારે જે એક્ટિવિટી છે એ તમારી નોટની અંદર પૂરી કરવાની છે.
આગળ જઈએ તો અહીં તમારે પોતાના વિશે લખવાનું છે. આપણે જે આગળ જે બધું જોઈ ગયા એ સ્ટ્રેન્થ, ક્વોલિટીઝ, આપણી સેલ્ફ વિશે જે વ્યાખ્યાઓ જોઈ એના પરથી આપણે અહીંયા આ જે પ્રશ્નો છે એ તમારે લખવાના છે. પોતાના વિશે લખવાનું છે, મારું નામ, પોતાનો જે બાયોડેટા છે એ તમારે ત્રણ લીટીમાં લખવાનો છે. અહીં એની અંદર તમારે તમારા વિશે એક્સપ્રેસ કરવાનું છે કે હું શું છું, મારું નામ શું છે અને હું કઈ રીતે મારી અંદર વિકનેસ અને સ્ટ્રેંગનેસ છે. મારી તાકાત, મારી તાકાત વિશેના ત્રણ ગુણો, જે તાકાત આપણે જોઈ ગયા સ્ટ્રેન્થની અંદર કે એ તાકાતમાંથી તમારી અંદર કયા ત્રણ ગુણો છે તમારે અહીંયા લખવાના છે. મારી નબળાઈ, તમારી નબળાઈ તો તમે જાણતા હશો કે મારી અંદર આ વસ્તુની નબળાઈ છે, તો એ નબળાઈના ત્રણ ગુણો તમારે અહીંયા લખવાના છે. પછી હું મારી ઉપરની નબળાઈને દૂર કરવા ખાલી જગ્યા જેવા પ્રયત્નો કરીશ. તો આપણે તમારે નબળાઈ તમે અહીં તમે જોઈ શકો છો કે હું મારી ઉપરની નબળાઈને દૂર કરવા ખાલી જગ્યા જેવા પ્રયત્નો કરીશ. તો તમે ઉપરની જે નબળાઈઓ છે એને દૂર કરવા કયા સ્ટેપ્સ લેશો, કયા પ્રયત્નો કરશો એ તમારે અહીંયા લખવાના છે. પછી અહીંયા છે તમારે ઓલ એબાઉટ મી, તમે તમારે એક કાર્ડ બનાવવાનો છે, પોસ્ટકાર્ડ. એની અંદર તમારે my name is, my birth date is, એ બધી વસ્તુ બનાવીને તમારે એક પોસ્ટકાર્ડ તમારા વિશે, તમારો બાયોડેટા વિશે તમારે અહીંયા લખવાનું છે. ઓકે, તો આ ચેપ્ટરની અંદર ખૂબ સારું ચેપ્ટર છે. આ આ જે ચેપ્ટર છે એ તમારા જે વ્યવસાયિક જીવન છે, તમારું ઇન્ડિવિજ્યુઅલ, તમારું વ્યક્તિગત જીવન છે, જો આ ચેપ્ટર વિશે થોડું સરસ સમજ્યા હશો તો તમારું જે તમારું કેરિયર છે સરસ રીતે આગળ તમે વધારી શકો છો. આગળ જઈએ તો આપણે આપણી જે સ્ટુડિયો, આપણી જે ચેનલ છે ITI VANSDA STUDIO, એને તમારે લાઇક, કમેન્ટ અને શેર કરવાનું ભૂલવાનું નથી. સાથે સબસ્ક્રાઇબ, નવા જે યુઝર્સ આવે છે, નવા જે વિદ્યાર્થી મિત્રો આ ચેનલ પર આવે છે, સબસ્ક્રાઇબ કરી લો, જેથી કરીને નવા વીડિયો તમને સમય પ્રમાણે મળી જાય. તો ખૂબ ખૂબ આભાર વિદ્યાર્થી મિત્રો, અને આ વિડીયોને ખૂબ શેર કરજો તમારા વિદ્યાર્થી ગ્રુપમાં. Thank you.